અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંદાજિત 6 લાખના ખર્ચે શિવદર્શન સોસાયટીથી દીવા રોડ સુધીની મુખ્ય કાંસની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર શહેરમાં આવેલ વિવિધ કાંસોમાં ચોમાસાની સિઝનમાં વરસાદી પાણીનો જમાવડો થાય છે, જેને પગલે કાંસો માર્ગ પર વરસાદી પાણી ફરી વળતું હોવાના દ્રશ્યો ચોમાસામાં જોવા મળતા હોય છે. ત્યારે ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખી દર વર્ષે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિવિધ કાંસ અને ખુલ્લી ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ માટે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે છે. આજ રોજ 12 કલાકથી પાલિકા દ્વારા અંદાજિત 6 લાખના ખર્ચે શિવદર્શન સોસાયટીથી દીવા રોડ સુધીની મુખ્ય કાંસની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે, જે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.